રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, જો આપણે હવાર હવારમાં પાણી ચાલુ કરી દીધું હે અને અત્યારે પાણી ચાલુ કર્યું ને એને રાઈટ એક કલાક થઈ છે ને એટલી વારમાં ઓછામાં ઓછી ત્રણથી ચાર વાર લાઇટ વહી ગઈ છે ને અટાણે હાલમાં લાઇટ વહી ગઈ છે. અને આપણે ઘણી આની પહેલાં કોમેન્ટ હતી, બે ત્રણ કોમેન્ટો એવી આવી હતી કે તમારે પાવર દિવસે રહીએ કે રાતે રહીએ કે બે ટાઈમ રહીએ. તો અમારે ભાઈ દિવસ અને રાત અઠવાડિયે અઠવાડિયે બે ટાઈમ પાવર બદલે છે. દિવસે આવે અને નાઇટમાં પણ આવે છે, રાતે પણ આવે છે પાવર. અઠવાડિયે દિવસે આવે, અઠવાડિયે રાતના આવે. તો અત્યારે હાલમાં આ ગયા શનિવારથી ટૂંકમાં રાતનો વારો ચાલુ થયો છે થ્રી ફેસમાં, પણ અમારે બે ફેસમાં ચોવીસ કલાક ફૂલ રહીએ છે. એટલે એ કોમેન્ટો આપણે આવી હતી કહેતા ભૂલી ગયા. તો અત્યારે હાલમાં પાવર છે ડીમ, તો પાણી ચાલુ કરી દીધું છે. જો હજી આ વાઢડી પાવણીને એક કલાક થઈ, એક કલાકમાં બધું પી રહેવાનું હતું, પણ હજી લગભગ આઠ દસ ક્યારે જેટલું બાકી છે. લાઇટનો કાપ આવે છે એટલે એ નડે છે. આ ત્રીજી જ વાર ગઈ છે લાઇટ. એકવાર ત્યાં ડીમ થવા ગઈ હતી, ટૂંકમાં બે ફેસમાં થવા ગઈ હતી એટલે એ ગઈ. તે પછીના બે ઝાટકા માર્યા છે. હવે કંઈ આવે, ઓલે ખેરે વહેલી આવી ગઈ હતી પાંચેક મિનિટમાં, હવે આજ ખેરે શું કરે. તો હાલો જો આપણે એક જ લાઇનમાં બે મોટરું ચાલુ છે ને, અહીં કોથરો બાંધીને મારે જોઈને એટલું પાણી અહીં કોથરામાંથી આવવા દઉં હું. ટૂંકમાં બાંધી દીધો છે ચાર હેરો કોથરો, એટલે એક મોટરનું પાણી અહીંયા આવે ને અડધું વધે ને એ આપણે ઘઉં કાલ પી ગયા છે અને રાજુભાઈ ઉપલી કટકીના ધાણામાં વારે છે. તો એક જ લાઇનમાં બે મોટરું અને બે જગ્યાએ પાણી. નકર અમારે આ દસ અગિયાર વીઘા છે ને એ આ ખડખડના ન્યારથી જ પાવાની હોય, પણ એનાથી પાવામાં છે ને આ ન્યારમાં પાણી ઓછું આવે. એમાં હવે મોટર બદલાવીને ટ્રાય કરીને તેથી થાય પંપ તો ફૂલ પાણીનો નાખી દીધો હે, બે જ રોટર હે ખાલી. ચાલો જો લાઇટે આવી ગઈ છે ને મોટરે ઉપડી જાય, ઓટોમેટિક છે. આપણે વાયુવારીને ડાયરેક્ટ શેડા મારેલ છે અને ઓલીને હાઠીકડું મારેલ હોય ને એવી રીતના મેં ચાપ એક રાખી છે. સ્વિચ ચાલુ કરો ને એટલે લાઇટ આવે એટલે મોટર ચાલુ થઈ જાય. તો જો અવાજ આવે છે, લાઇટ આવી ગઈ છે. જો કોથરો ટૂંકમાં હબાવનો બાંધી દીધો, એટલે અહીંયા હે ને એક મોટર જેટલું જ પાણી આવે, એથી વધારે નહીં આવે. હવે આ બદલાવા ટાણે મારે ઉપલી વાઢડી પાવા ટાણે છે ને મોટર બંધ કર્યા વગર આ નીકળીએ ને, એટલે તઈ વળી ફરજિયાત બંધ કરવી જોઈએ. હાલો ધીરે ધીરે કન્ટિન્યુ રાખી બીજું હું. અને હમણાં થોડીક થોડી ટાઈટું ચાલુ થઈ ગયું છે, તે હોઠમાં હે ને હાંજ થાય તા બધું ફાડા જેવા લાગે એમ થાય અને બળતરા ઉપડી જાય. અને કાલ આપણે છે ને અરોડા ઉપાડવાનું કામ ચાલુ કર્યું તું ત્રણ ચાર દી હાલે એમ હતું, પણ મોકે કાકાને ત્યાં બે ત્રણ માણસો નવા આવ્યા હે મજૂર, અને બે ના હતા એટલે ટોટલ પાંચ માણસો થઈ ગયા. ને બપોર પછી એને કીધું ફ્રી હો તો આવો, એ પાંચે પાંચ આવી ગયા ત્યાં બા ને બે બાયું એ બધા થઈ ચાલુ કરી દીધું. ખાલી તેર ચૌદ ક્યારે અરોડાના રહ્યા, દસ વીઘાના અરોડા ઉપડી ગયા આપણે, એટલે એ કામે જોરદાર થઈ ગયું. ને અટાણમાં જો બે બાયું વયું ગયું છે અરોડા ઉપાડવા, એ તેર ચૌદ ક્યારા છે, એટલે એ ધાણા મસ્તીના ચોખા થઈ ગયા. હવે એમાં દવાની જરૂર પડશે આગતરા ધાણામાં આપણે. જો અહીંથી આયરું દેખાય છે, વિડીયામાં લેવું મુશ્કેલ છે, વિડીયામાં ના આવે, પણ અહીંથી આયરું દેખાઈ ગયું છે, અહીંથી નદી સુધી એમને. સોરી, આ ધાણા એ મસ્તીના ઉગી ગયા છે અને ઉપરના એ નામી આયરું મીંડ્યું થાવા. હવે આ પાણી નીકળી જાય ને એટલે આ પાણી બધા ઉગી જાય ધાણા. હાલો ધીરે ધીરે પાણી ચાલુ રાખી, આમાંથી ફ્રી થાય ને એટલે લાઈનું આપણે નેહડે લઈ જાવી છે ગુંદરી પાવા. આ નાકાઓમાં ડેટકા હોય, જો આ તૈડું હોય ને એમાં ધ્યાન રાખવું પડે. હાલો ભાઈ, તો આપણે જો ઓલી વાટડી પી ગઈ છે ને હવે બદલાવી નાખ્યું, છેલ્લી વાટડીમાં આવી ગયા છે. અને અમારે રાજુભાઈ જાય છે ટાબરિયાને મૂકવા. રામ રામ. બાપુ ગયા ફોર વ્હીલ ને સર્વિસમાં લઈ જવાની હતી ગાડીને, બ્રેકમાં કંઈક અવાજ આવતો હતો વ્હીલમાં. બાપુ ન્યા ગયા. રાજુભાઈનું પાણી રાધુ વારે છે, રાજુભાઈ છોકરાઓને મૂકવા જાય છે. માંડ હુરાડે કર્યું ભાઈ. રાજુભાઈ એક મોટર ચાલુ તો કરી ગયો પણ ઉપડી નહીં હોય એને ખબર નહીં. પછી અમારે રાધુબેન નો વારો આવી ગયો પાણી વારવામાં.
એક નાકે બે નાકા વારવા પડ્યા, પણ મને કલાકે જ ખોટી કરી.
ઠીક, હા હા હા. અમે એવડી કિલોમીટરની અડિયું કાઢ્યું ઈ. હા, હવે તો ઉપડી ગઈ, નથી લાગતું તમને એવું? ભાઈ વારી એક હાલતી હતી, ન્યાર વારી ઉપડી નથી. રાજુભાઈ ચાલુ કરીને વયો ગયો તો ગામમાં છોકરાને મૂકવા, હું લાંબી નો થઈ ગયો. પાછી ભાઈ વારી હાલતી કરીને ઘાઈ ઘા ન્યારવારી કરવી પડે, એટલે ભાઈ સેટ એ ખાઈ હે પૂકવું પડે આપણે ન્યારવારી મોઈટરે, ન કરતા ઉપડે નહીં વરી પાછી. ચા દઈ જાહો ને હવે.
વાર શું લાગે રેડિયા જેવો બનાવીને પેલા આમ એ કામ કરાય. ચા વિના ચેન ના પડે. રાધુબેન ને કહું ચા દઈ જાય તો એ કઈ ગોટા વારે હે, શેટા વૈયા ગયા એટલે સંભળાય નહીં હવે મને. જો અહીંયા આલિયાના એડા હે બાજુમાં. આલિયો આલિયો કરું તો વળી એને ખોટું લાગે હે. આલભાઈ ના એડા હે, આલભાઈ ના. ભારી મહેનત બહુ કરી છે આલિયે. આલિયો તો થઈ જ જાય ભાઈ, ગમે એમ થાય આલિયો થઈ જાય. મારા ઝીણકો હે એટલે હું કહું તો એ વાંધો નહીં. પાછો એ મામાનો છોકરો થાય એટલે તો હા ઠેકાણે હે. તો આમાં જો કોક કોક ઈરની અસર હે ને તે કાલ પરમદી દવા છાંટી અને પાછા ફુવારા ચાલુ કર્યા હે. લગભગ હવે આ ફુવારા પછી પારિયું બાંધ્યા જેવડા થઈ ગયા હે એવું લાગે હે. થોડુંક મોડું થઈ ગયું હતું, થોડાક આગતરા હોય ને હાઈતમ પછી સોપલ કે હોય ને માંડવામાં કે તો વાંધો ના આવે, એટલે જબરા થઈ ગયા હોય. પણ આલભાઈને મોડા વાવલ હે, માંડવો ઉપાડી વીણીને બધું કામ કરીને પછી વાવ્યા એટલે થોડુંક લેટ થઈ ગયું હે. પણ આ વર્ષે પાણી છે એટલે આમ બીક નથી પાણી ઘટીએ એવી, લગભગ વાંધો નહીં આવે. હાલો ભાઈ, અત્યારે હમું ના જોજો, બપોર થઈ ગયા, બે વાગ્યા, બે વાગે બપોર હશે જો. હાલો આજનું મેનુ આપણે ચેક કરી.
ઓરો ને બાજરાના રોટલા હોય એટલે પછી ભાઈ કંઈ ના ઘટે. શિયાળામાં હેને ખાવાની કંઈક મજા જ અલગ હોય.
બાકી બધા બપોરા કરીને આરામ ફરમાવે છે. હાલો આપણે દહીં ઓરો કરી, થોડું ઓરો નાખી દઈએ દહીંમાં એટલે દહીં ઓરો થઈ જાય. આ છે આપણો દહીં ઓરો. હાલો મિત્રો, કોઈને બપોરા કરવા હોય ને તો મસ્તીની ડીશ છે જો. આ ગુજરાતી થાળી કાયદેસર, રગડા જેવી છાશ હોય, બાજરાનો રોટલો ને ઓરો હોય એટલે હું પછી ઘટે. મસ્ત બપોરા કરીને જો આપણે પાછા આવી ગયા પાણીએ. હવે અમારા રાજુભાઈને ખાવા જવાનું છે. રાજુભાઈ, ખાધું પીધું ને રાજ કર્યું અને બોયલું સાયલું એ જ ભેગું આવશે, બાકી હું યાર ભેગું લઈને જવાનું છે. હે શું કેવું છે તારું? ભલે મોડું તો મોડું પણ ખાવું તો પડે ને.
હા. હા.
ભગવાને પેટ દીધું હે તો એનો ખાડો પૂરવો પડે. મળી
હા હા હા.
પાણી સારું આવતું લાગે નહીં એમ. હવે સિંગલ મોટર ચાલુ કરી છે, એકને બંધ કરી અને લાઈન ફેરફાર કરી અને એક જ મોટરનું પાણી ચાલુ કર્યું છે. હવે કેમ કે રહ્યું એટલું જ, બે અઢી વાટડી પાવાની છે અને વીઘા થાય છે બે ઉપર જરા તરા. આ કટકીમાં આપણે કાપ નાખ્યો હતો ને તે આમાં ધાણા થોડાક મોડા દેખાય, કેમ કે માથે પડ બાંધી જાય ને આ ત્રીજું પાણી પાઈ દઈ ને તો કઈ કે નીકળી જાય, વાંધો ના આવે. અને પછી આપણે જવું છે નેહડે, લાઈન ભરવાની કરવી છે તૈયારી. રાજુભાઈ બપોરા કરી આવે ને પછી એક જણો ટ્રેક્ટર લઈ આવી. આપણું હલર આપણા ટ્રેક્ટરમાં જ જોડેલ હતું, કાકા કે ટ્રેક્ટર જોતું ના હોય તો હું લઈ જાઉં આમનો.
તે આપણું ટ્રેક્ટર ને હલર ની કાકા લઈ ગયા છે. તો હવે ટ્રેક્ટર ત્યાંથી લઈ આવી, ટોલી જોડી અને આ બધી લાઈનો ભરી અને જવા દઈ નેહડે. તો હવે અમારે રાજુભાઈને ખાવા ભેગો કરું. કા રાજી ખાવું જો હે ને કે ગર ઘી ખાય એટલે હાલી જાય?
એમ હાલતા
ના હાલે. કેતા હોય ગર ખાય તો ભૂખ ના લાગે કે નહીં?
કહેવત છે.
ઠીક હે, ભૂખ તો લાગે,
ભૂખ લાગે વધારે.
વધારે ભૂખ લાગે. હાથી કઈ વાંધો નહીં, જા ભરોડીએ જા જા ખાઈ આવી. માણસો તો કામ કરતા હોય ને હાલતા હોય, એને હમ આપણે થોડું, આપણે તો આપણા વિડીયો બનાવવાથી મતલબ હોય હોય ને. આમાં કેની ભેંસ રખડી ગઈ આપણી જ હે એમ? ઠીક હા. હાલો જો રાજુભાઈ ગયો ખાવા, તાતા લગભગ આ વાટડી પી લે. રજે તું ખાઈને પછી આવજે, માંથી એક જણો કા ટ્રેક્ટર લેતો આવજે એમ ને. હા તે વાંધો નહીં. હાલો અમારે કાકા અહીં હે ને આગળ ચાલુ કર્યું હે, ટૂંકમાં બપોરે બે વાગ્યા આસપાસ એનું હલર હાલતું હવે થયું હે. આપણું ટ્રેક્ટર ત્યાં છે ને તે હું લઈ આવું. અને લાલાને કાલ રજા થઈ ગઈ, એપેન્ડિક્સ હતું ને એ દાખલ રહ્યો તો ઓપરેશન તો નથી કરાવ્યું, કેમ કે થોડું મોડું થઈ ગયું હતું ને હોજા થઈ ગયો હતો. તે ડૉક્ટર કહે હોજા હે ને ત્યાં સુધી ઓપરેશન ના કરે, હવે જઈ પાછું એવું થાય ને દુખાવાની તકલીફ કે ત્યાં ઓપરેશન જ કરાવવાનું હે. એટલે એને રજા આજ સાંજે દહક વાગે થઈ છે ને તે મારે બે થઈ જાય. ટ્રેક્ટરે લઈ આવું અને ભાવે પૂછી આવું ને. ભાઈ સાડા ચાર જેવો ટાઈમ થયો, પાણી બાણી આપણે કમ્પ્લીટ પી ગયું છે ધાણામાં ત્રીજા નંબરનું. અને હવે અમે ભરી દીધી છે લાઈન, આપણે લાઈનો ભરવાની શરૂઆત કરી દીધી છે અને લાઈનો લઈ જાવી છે છપ્પન કટકા. અને એના ખેતરની બહાર એની એની લાઈન નીકળી જાય તે પછી એનું આપણે પંચાવન છપ્પન કટકા જોહે. તો કંઈક ભરી લીધા હે અને કંઈક હજી જ્યાં વીણતું વીણતું જવાનું છે સેટ આપણે પાણી હાલતું હતું ત્યાં સુધી. અને બાયુ જો હરોડા ઉપાડી લીધા છે, તે માંડવો ચોખ્ખો કરવાનું કામ ચાલુ કર્યું. ઓગણચાલીસ નંબર ચોખ્ખી કરી લીધી છે, હવે ચોપન નંબરનું કામ ચાલુ કર્યું. ચોપન નંબર આપણે લાંબુ હાલીએ ચોખ્ખું કરવામાં, કેમ કે એમાં બધામાં થળિયામાં ડેડવા ચોઈટા છે એટલે એ દાઠા થોડીક વાર લગાડીએ. અને આ ધાણા પાંચ આયરે છે ને થોડાક શૂટ દેખાય છે, ઉગવામાં ફેર રહી ગયું હોય કે ખેડ ઓછી પડી ને એના લીધે ધોવાઈ ગયું હોય, જે બન્યું હોય. ઊભી આયરે મસ્ત દેખાય પણ આડી આયરે હજી નથી દેખાય. એમ તો થોડાક ઝીણા છે એટલે થોડુંક લાગતું હોય, પણ થોડાક ઉના કરતા શૂટ લાગે છે. ઓલા ત્રણ જ કિલો પડ્યા, આ ત્રણ કિલો પડ્યા, પાંચ દાંતે, ઓલા નવ દાંતે, તોય ઓલા ઘાટા લાગે છે. નીરજિયા બાકી શું કેવું હે તારું હવે બીજું?
ખેડ ઓછી થઈ હોય એવું લાગે.
રાજુને ટૂંકમાં એવું લાગે છે ખેડ ઓછી થઈ ને એના લીધે કે રાજુને ટૂંકમાં મનમાં રહી ગયું રોટાવેટર હાંકવાનું. આપણે આમાં રોટાવેટર નતું હાંક્યું ને, બે વાર દાંતીને રાફ હમાર એ બધું કર્યું હતું, પણ રોટાવેટરની ખામી રહી ગઈ છે. અને આપણો ભાઈ બંજો ગોપાલિયો આવી ગયા છે, કાકાની હલર હાલે ને તે રિયત પાણા વારીએ, પણ અહીંયા હલર હાકે ને કાકા એને ત્યાં એના બાપાની આવ્યા તેને ભેગો આવ્યો હતો, અહીંયા રખડે છે જો.
મને દેખે એટલે આવ્યા વગર રે જ નહીં. હું ગયો તો કાકા ન્યા લાલાને ભાવ પૂછ્યા, ટ્રેક્ટર આપણું ન્યા હતું લઈ આવ્યો. અને હલર જરાક મેં કીધું ચક્કર મારી હું કેમ હાલે હે, નામી હરાડે જ હાલે હે બધું, બહુ વાંધો નથી. બાકી ભૂર હે ને એટલે થોડોક ડૂચો ઝીણો કરી નાખીએ. હાલો હવે મોડું નથી કરવું, ફટાફટ આ બધી લાઈનું હે ને પંચાવન છપ્પન કટકાનો મેળ થાય ને ત્યાં સુધી વીણવાની જ છે. અહીંથી આમને જો આપણા ઘર સુધી તો આ લાઈન જાય છે એ લેવી, કંઈક ઘઉં આગળ પાંચ સાત કટકા ફ્રી છે એ લઈ લઈ, પછી જો ઘટે હું લખીએ ને તો આપણે માર્ગ વાળા ઉપલા હેઠા વાળા જે કટકા છે ને છેલ્લે પાણી આગળ હાલતું હતું એ બધા લઈ લે. હું હાલો હું રાજ્યો ક્યાંય પૂરા નથી પડતા, ઓલું કામ કરીને ઓલું, ઓલું કામ કરીને ઓલું, એમાં હમણાં જેના કોઈના ફોન આવે ને જવાબ નથી દેવા તો એ સોરી. અને બાકી છે ને કામ વગરનો ફોન ના કરો તો વધારે સારું, મને મજા આવીએ. કેમ કે આ ભીડમાં તમને જવાબ નહીં દઈ શકું, તમને એમ થાય કે જવાબ નથી દેતા, અને જવાબ દેવાના ભાઈને વેરું નથી, સમજ્યા? અમારે રાજ્યને જો કંઈ બોલવું ને ચાલવું, કામથી કામ બસ, બીજો કોઈ મતલબ નથી. હા હું હા વાંચી આવી ગયા બધા કટકા મકાઈ વાળા. હાલો ભાઈ ભરી લીધા છપ્પન કટકા ભર્યા હે, ઓલે ખેરે એટલા જ હતા, બે ત્રણ વૈધા હતા. હવે જોઈ રાજુ રીંગું લેવાની જરૂર છે, પછી ધક્કા ધક્કી થાય. હાલો ભાઈ આપણે જો નેહડે આવી ગયા, લાઈનું કંઈક ખેરી નાખ્યું ને કંઈક મૂકી આવ્યા કરે ગયા.
હા, ઘણી મૂકી ગઈ હવે તો એક થપ્પો રહ્યો ને.
હા આગળ જો હમ હવે થઈ જશે અંધારું, સૂર્ય દાદા એના ઘેર જવાની તૈયારી અને અમારી લાઈન અમારી વાટ જોઈ છે. હાલો ફટાફટ મૂકી દઈ. જો ભાઈ અમારે રાજુભાઈને એવડી એવડી ગુંદરી થઈ ગઈ, ખંભે આવી ગઈ છે ઘરે જ.
એ આમાં તો કોઈ નહીં જોઈ લે.
તે હેતી પોટીમાં ઈર હે, એ જ વાંધો હે.
હા,
આપણે બે ક્યાં પૂગી રાજીએ?
એ ના થઈ ગયું. એક પાણી પાય ને રામ રામ કહી દેવાનું.
હા એ તો હવે રામ રામ જ કરવાનું થાય, અમે વેત ના આવે. બાકી ઘેરો થઈ ગયો એકંદર સારો, એમાં અહીંયા જ ઊંચો છે, બાકી તો બધો ગોઠણ આમ જ છે ભાઈ. બહુ
આમ થાય ને પછી મારે એક ઝૂંપડી બનાવવી છે.
તો બાજરો વવાય.
ના ના, એ હવે આપણે હોય એનું કરે હવે.
હા એ તો બરાબર છે. તો અહીંયા એક ભરતાર થઈ જાય જો મસ્તીનો વલવલ નીણ થાય એટલે એકવાર તો બળદની ઝૂંપડી બનાવડી.
બળદ ને અહીંયા કઈ ઘટતું નથી, રાજધાની છે.
બળદની રાજધાની કઈ નથી.
રાજધાનીમાંથી બહાર કાઢવા તારે કા એવા તો નથી કરવા.
જોઈ છે કેમ છે ભાઈ ખૂંદરી એટલે ખૂંદરી બાકી
ના, હું તો મારે ઝૂંપડી બનાવી છે નદી કાંઠે.
બનાવજે ને ભાઈ. હું કે ને નદી કાંઠે.
નદી કાંઠે જ ને આ કંકા ઓલું લઈ આવે ને ઓલું લઈ આવે. આવું ટેન્શન મુક્ત ધાર ઉપર કઈ ટાવર આવતું ને હારું.
હા ન્યા જાઉં કા.
સાચી વાત છે. હાલ અંધારું થઈ જાય હવે આપણે. તો સાંજના કંઈક હવા છ જેવો ટાઈમ થઈ ગયો છે, દિવસ આથમી ગયો છે અને હવે અમારે થાય છે અંધારું. આ મનમાં એક છે કે ગુંદરીને એક પાણી પાઈ દે, એટલે ગુંદરીને એમ ના થાય ને કે અમારી વાહે કંઈ કાંઈ ના કરી, સમજે. એટલે હાલો આપણે લાગી જાય આપણા કાંઈ. રાજુભાઈ જો ફુવારા ફિટ કરે ને હું ફુવારા સારું હું લાઈન આખી અહીંથી વાં સુધીની કમ્પ્લીટ કરી લીધી. રામભાઈને ખેતર સુધીનું બધું હજી બાકી છે, પણ પહેલાં મેં કીધું અંદરનું કામ છે નહીં કરી લઈ, બહારનું બધું પટમાં છે એટલે વાંધો નહીં આવે. રામભાઈને ખેતરમાં ચણા છે એટલે એમાંય કંઈ આપણે ઓલું નથી, પણ ગુંદરીમાં પછી બધું ગોતવું ને કરવું ને એ અઘરું પડે. એના કરતાં હુંચતા હુંચતા હું કહું અંદરનું કામ છે ને બધું પૂરું કરી લે. તો બાપુની બધા અહીં ગયા છે, કંઈક દાયરો જામ્યો મંદિરે અને દાદાના દર્શને માણસો આવે, તે ઘંટડીનો અવાજ આવે છે. અને જો કંઈક ફુવારા હું મૂકી આવ્યો ને કંઈક હજી થપ્પો અહીંયા પડ્યો છે, આ લઈ જાઉં એટલે રાજુભાઈ કરી લે ફીટ. એક ફુવારો હજી ઘટી વાંથી લઈ આવું. ફુવારા તો આપણે અહીંથી લઈ જ નતા ગયા, બધા ફુવારા આપણે અહીં નેહડે જ મૂક્યા હતા. તેથી મનમાં એમ હતું કે મેળ આવે ને તો હજી એક પાણી આપણે પાવું છે, તો ફટાફટ કરી લઈ અંદરનું કામ છે ને એ બધું, અને પછી કરી બહારનું કામ. અને હાલો હવે અંધારું થઈ જાય ને એટલે અહીંથી કોઈ સેટિંગ નહીં આવે. અમે હજી આ બધું કરી લઉં તો આઠ નવ વાગી જાય, એટલે વિડીયાનો એન્ડ કરવાનો પાછો ટાઈમ નહીં મળે. તો ગુંદરીને બીજું પાણી હપકાવી દઈ, જે થવું હોય થઈ જાય. હાલો તો ગુંદરીને મનમાં ના રહીએ, આપણે મનમાં ના રહીએ એવું. ચાલો ફટાફટ અમારું કામ અમે કરી અને તમારી સામેથી અમે રજા લઈ. તો હાલો આજના વિડીયાનો કરી દઈએ એન્ડ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.